જોહાર, જય આદિવાસી મિત્રો. ચૈતરભાઈ વસાવાનું શું થયું? આજે જે જામીન અરજી થવાની હતી, સુનાવણી થવાની હતી, શું ચૈતરભાઈ વસાવાને દસ વર્ષની સજા થશે કે પછી આજે છૂટી ગયા? કોઈ પ્રકારની વીડિયો તમને જાણવા નથી મળેલી. તે E K channel પર તમને આજે હું જાણવા જઈ રહ્યો છે. વિડીયોને અંત સુધી જજો અને આપણી ચેનલ પર નવા હો તો જરૂરથી આપણી ચેનલને ફોલો કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાની જામીન અરજી આજે મૂકવામાં આવી હતી, પરંતુ જે કોર્ટે જે છે એ જામીન અરજી મંજૂર ના કરી અને જે છેવટે સોમવારે એટલે કે બે દિવસ પછી જામીન અરજી જે મળવાની છે ચૈતરભાઈ વસાવાની, અને સોમવારે આપણને બધી જ ખબર પડી શકે ચૈતરભાઈ વસાવા શું સોમવારે બહાર આવી જશે કે નહીં. અત્યારે જે જામીન અરજી કરવામાં આવી હતી, પરંતુ એ જામીન અરજી જે હતી એ મંજૂર ના થતાં જે આખા જે સમર્થકો હતા જે ગુસ્સે ભરાયા હતા, આખા ગુજરાતના ખૂણે ખૂણેથી ચૈતરભાઈને જેલની બહાર કાઢવા માટે મળવા માટે આવી રહ્યા હતા, પરંતુ જે જામીન અરજી છે એ ખુદ જે ચૈતરભાઈ વસાવા સાહેબની ખુદ જે વકીલ હતા એ ખુદ વકીલે કહ્યું કે ભાઈ, સોમવાર સુધીમાં જે ચૈતરભાઈ વસાવા સાહેબ જે છે એ બહાર આવવાની બિલકુલ શક્યતા છે, પરંતુ હવે સોમવારે જ આપણને ખબર પડશે. જેમ કે છે કે બે દિવસ એટલે કે ગઈકાલે પણ જે જામીન અરજી મૂકી હતી, પરંતુ એમાં પોલીસ અધિકારી હાજર ના રહેતા જામીન જે છે એ મંજૂર ના થઈ. ફરી આજે મૂકવામાં આવી હતી, પરંતુ કોર્ટે જામીન અરજી જે હતી એ મંજૂર ના કરતા જે બધા પબ્લિક હતી એ રોષે ભરાયા હતા. અને જેમ કહેવાય છે કે સોમવારે ચૈતરભાઈ વસાવા બહાર નહીં આવે તો અમે પૂરું આંદોલન કરીશું અને આર પાર લડાઈ કરવા માટે અમે તૈયાર છીએ, આ રીતના ચીમકી પણ આપી રહ્યા છે. જી હા મિત્રો, શું ચૈતરભાઈ વસાવા સોમવારે બહાર આવશે કે નહીં આવશે એ હવે જવાનું આપણામાં સોમવારે રહ્યું છે. જરૂરથી આપણી ચેનલ સાથે જોડાઈ જજો અને ચૈતરભાઈ વસાવા લઈને દરેક અપડેટ છે આપણે આ ચેનલ પર હું તમને લાગાતાર બતાવી રહ્યો છે. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. જરૂરથી આપણે આગળની આગલી વિડીયોમાં આપણે મળશું કે સરસ મજાની એક અપડેટ સાથે, તો ફોલો કરી નાખજો. જય હિન્દ, વંદે માતરમ.